નમસ્કાર ગુજરાત, સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વરસાદની મોટી સિસ્ટમો છે એ બની રહી છે. બંગાળની ખાડી હોય, અરબ સાગર હોય કે પછી મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, આ દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદના રાઉન્ડ છે એ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે વરસાદનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. આજે બીજી સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને એ સક્રિય થતી સિસ્ટમ હવે લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર બનશે. મજબૂત હશે તો લો પ્રેશર સિસ્ટમ ફરી વખત ગુજરાતની નજીક આવશે. અને મિત્રો, હાલમાં વેધર મોડેલો બતાવી રહ્યા છે કે સિસ્ટમ ગુજરાત ઉપર પસાર થતી જોવા મળી રહી છે. વરસાદની સિસ્ટમો અવારનવાર ગુજરાત ઉપરથી પસાર થતી હોય છે, પરંતુ આ વખતની જે સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફથી આવશે અને બંગાળની ખાડી તરફથી આવશે, એટલે એમાં વરસાદનું જોર પણ વધારે હશે, જેમાં વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર પહેલાં પણ અઠવાડિયાની અંદર આ વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડી દે તો સપ્ટેમ્બર મહિનો આખો વરસાદવાળો જશે, જેમાં અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ કે ચારથી લઈ અને નવ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, વર્ષ બે હજાર ને પચીસની સાલમાં એટલે કે આ વર્ષના આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ છે એનો રાઉન્ડ હજી પણ સુધી જોવા નથી મળ્યો. એવો રાઉન્ડ આવવાનો છે કે આવનારા દિવસોની અંદર કે દસ ઇંચથી પંદર ઇંચ સુધીના વરસાદ પડવાના છે. ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે અને એની સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ દર્શાવવામાં આવી રહી છે. સતત અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે એ પલટાણું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જે વરસાદનું જોર પહેલાં ઓછું હતું એ હવે વધી ગયું છે. વિવિધ મોડલોના ભાગરૂપે ખાસ કરીને ગુજરાતના ખેડૂત ભાઈઓ છે એમના માટે વાત કરીએ તો અત્યારે વરસાદના કારણે જે ખેડૂતોના પાકને છે એ નુકસાન થવાની પણ સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. અતિવૃષ્ટિની સ્થિતિ છે એ સર્જાઈ શકે છે. ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ અતિવૃષ્ટિની આગાહી કરવામાં આવતી હોય ત્યારે મિત્રો એવું માની લેવાનું કે વરસાદનું જોર વધારે હોય એના કારણે જ અતિવૃષ્ટિની જે આગાહી છે એ કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર પણ વધારે છે અને અતિવૃષ્ટિની આગાહી છે એ પણ કરવામાં આવી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર વરસાદનું જોર વધ્યું છે, હજી પણ વધશે, કારણ કે પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું એટલે પાકું. ગુજરાત રાજ્ય ઉપર પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે અને એમાં પણ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ છે એ હવે પડશે. વાતાવરણની અસર પણ ગુજરાતને અસર પહોંચાડશે. વાતાવરણના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. છેલ્લા ચોવીસ કલાક માટે વરસાદનું જે અનુમાન પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે એ પણ આપણે જાણી લઈએ તો અત્યારે વાદળોનો ઘેરાવો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં વધારે પડતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાત તરફથી આ સિસ્ટમ પરિવહન પામશે, એટલે કે દક્ષિણ ગુજરાતથી આ સિસ્ટમ આગળ આવશે.
સિસ્ટમ જ્યારે આગળ આવશે ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વડોદરા, ભરૂચ, આ સાથે રાજપીપળા, અમોદના વિસ્તારો હોય કે પછી ગાંધીધામના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર છે વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. અને હવે પછી ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ છે એ પણ મજબૂત થશે, જેમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયા મજબૂત થઈ અને બંગાળની ખાડી સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર તો થઈ છે, પરંતુ અરબ સાગરના દરિયાકાંઠાની અંદરથી જે ભેજવાળા પવનો આવતા હતા એ ભેજવાળા પવનો હવે વરસાદના ઘેરાવાને છે એ વધારતા જોવા મળી રહ્યા છે. કારણ કે અરબ સાગરના દરિયામાંથી પણ વરસાદનું વહન વહન છે એ વધતું હોય અને બંગાળની ખાડીમાંથી પણ વરસાદનું વહન છે એ વધતું હોય, તો આમ બંને દિશા તરફથી ગુજરાત રાજ્ય તરફ જે વરસાદની સિસ્ટમો છે એ બનતી જોવા મળી રહી છે. જેના ભાગરૂપે હવે સપ્ટેમ્બર મહિનો છે એ કોરો નહીં જાય, કારણ કે ઓગસ્ટ મહિનામાં પણ જે આગાહી કરવામાં આવી હતી એ પ્રકારનો વરસાદ પડ્યો છે. એવો જ વરસાદ હવે સપ્ટેમ્બર મહિનામાં પડશે અને એ પછી વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર મહિનાની અંદર બે રાઉન્ડ જોવા મળશે ચોમાસાના અને વરસાદના, જેને કારણે ગુજરાત ઉપર હજી પણ વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર પણ આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થયો અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. એ જ વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જોવા મળી રહ્યો છે. બે દિવસ પહેલાં પણ આ પ્રકારની આગાહી હતી કે ગુજરાતમાં ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત થશે, ગુજરાત રાજ્યમાં ચોમાસાનો વરસાદ હજી પણ પડશે. પરંતુ અત્યારે જે આગાહી મળી રહી છે એમાં સપ્ટેમ્બર મહિનાની અંત સુધીમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક નાનકડું એવું વાવાઝોડું પણ જોવા મળી શકે છે. હવે આ વાવાઝોડું છે કઈ દિશા તરફથી આગળ આવશે એ પણ તમને જણાવી દઈએ તો બંગાળની ખાડી તરફથી એક વાવાઝોડાના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે અવારનવાર બંગાળની ખાડીમાંથી છે માહિતી એવી મળતી હોય છે કે જ્યારે પણ વાવાઝોડા સક્રિય થાય ત્યારે બંગાળની ખાડીમાં વધારે અસર પહોંચાડતા હોય છે. કારણ કે મિત્રો, અત્યારે પેસિફિક હિન્દ મહાસાગરની અંદર વાવાઝોડા સક્રિય થયા છે. આ વખતે ઓગસ્ટ મહિનાના જે દિવસો છે એમાં પેસિફિક હિન્દ મહાસાગરની અંદર વધારે પડતા વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે. એવા જ વાવાઝોડાની અસર મિત્રો ગુજરાત તરફ આવતા હોય તો એ વરસાદની સ્થિતિને છે એ મજબૂત દર્શાવે, એટલે કે વરસાદનું જોર વધારે. પરંતુ આ વખતે બંગાળની ખાડીની લો પ્રેશર એરિયા છે એ લો પ્રેશર એરિયાના વધારાના ભાગને અત્યારે છે એ દર્શાવતી સિસ્ટમ છે એ મોન્સૂન ટ્રફને અસર પહોંચાડે અને આ વરસાદની મોન્સૂન ટ્રફની સ્થિતિ છે એના દરિયાકાંઠાના વિસ્તારો સુધી વધતી જોવા મળે, જેના કારણે અત્યારે બંગાળની ખાડીની અંદર જો વાવાઝોડું બન્યું હોય અથવા તો લો પ્રેશર સિસ્ટમ બની હોય તો એ મધ્ય ભારત તરફ આગળ આવે અને મધ્ય ભારતની જે સિસ્ટમ છે એ ગુજરાતને પરિવહન કરતી હોય છે, એટલે કે ગુજરાત રાજ્ય સાઈડ આવતી હોય છે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાવા માંડે એટલે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમનો ઘેરાવો અને વાવાઝોડાની અસર પણ દર્શાવવામાં આવે. તો આ પ્રકારની છે એ આગાહી કરવામાં આવી. હવે ગુજરાત ઉપર વરસાદનું જોર હજી પણ વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો એ બંગાળની ખાડીની દરિયાકાંઠાના વિસ્તારની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. કારણ કે બંગાળની ખાડીની અંદર પોંડુચેરી, વિશાખાપટ્ટનમ સાથે ભુવનેશ્વરમ, રામ તેમજ અત્યારે છે એ વિજયવાડા છે, આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતી વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીમાં અત્યારે અવારનવાર સિસ્ટમો સક્રિય થઈ છે, જેના ભાગરૂપે ગુજરાતના આ જિલ્લાઓની અંદર પણ અસર છે એ વરસાદનું વધારે પડતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ હવે મિત્રો પોંડુચેરી છે, સાથે સાથે અરવલ્લી છે, આંધ્રપ્રદેશ છે અને ખાસ કરીને પશ્ચિમ ભારતના જે વિસ્તારો છે, પશ્ચિમ બંગાળ કહી શકીએ આપણે, એ વિસ્તારોની અંદર વધારે પડતું વરસાદનું વહન છે એ વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે એ વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ પણ છે એ અવારનવાર વધારે પડતી જોવા મળી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદનું જોર છે એ હજી પણ વધારે જોવા મળશે અને આ સિસ્ટમ છે એ વાદળોનો ઘેરાવો હોય તો એના કારણે ગુજરાત ઉપર આગળ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. બે દિવસ પહેલાં પણ આ આગાહી મળી હતી કે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે છે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. હજી પણ આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યના માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની જે સૂચના આપવામાં આવી છે એમાં ગુજરાત ઉપર વરસાદનું જોર વધ્યું, કારણ કે વરસાદની સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફ આગળ વધી અને બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોના ઘેરાવાને પણ અસર પહોંચાડતી જોવા મળી, જેના કારણે આ પ્રકારની આગાહી છે એ કરવામાં આવી રહી છે. નહીંતર મિત્રો ગુજરાત ઉપર જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ પણ અવારનવાર જોવા મળતી હોય છે. તમને ખ્યાલ હશે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પૂરની પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળી હતી. એટલે આ થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે વરસાદની વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળ્યો હતો એ ગુજરાત ઉપર અસર પહોંચતો જોવા મળી રહ્યો હતો. એટલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બંગાળના ખાડામાંથી અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારથી પશ્ચિમી ગુજરાતના વિસ્તારો તરફ છે એ આ વાતાવરણની સિસ્ટમ છે એ જોવા મળી હતી. તો આ પ્રકારની આગાહી હતી. હવે ગુજરાત ઉપર જે બીજી નવી આગાહી છે એ તમને જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો મુંબઈ અને મહારાષ્ટ્ર તરફ એક ચાર અને પાંચ સપ્ટેમ્બરના રોજ એક વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે.
હવે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બંગાળની ખાડીની એક સિસ્ટમ અસર પહોંચાડશે. વાતાવરણની અંદર સિસ્ટમનો ટ્રફ છે એ મોન્સૂન ટ્રફ અસર પહોંચાડશે અને ઘેરાવો ગુજરાત ઉપર જે જોવા મળી રહ્યો છે એ વાદળોનો ઘેરાવો છે એ હજી પણ ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે. હજી વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અવારનવાર લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમનો ટ્રફ હજી પણ મજબૂત થશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેને કારણે બંગાળની ખાડીની દરિયાકાંઠાના વિસ્તારની લો પ્રેશર સિસ્ટમ છે એ વાતાવરણની અસરને પણ હજી ઘેરાવા સાથે મજબૂત બનાવતી જોવા મળી રહી છે. એટલે કહી શકાય છે કે અત્યારે સુરત તેમજ વડોદરા, નવસારી, ભરૂચ, આમોદ, રાજપીપળા, ડુંગરપુરના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ચાર સપ્ટેમ્બર અને પાંચ સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે અને નવ તારીખ સુધી આ વરસાદનું જોર રહેશે. અત્યારે મિત્રો કદાચ બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ વરસાદ ના પડે, પરંતુ એ વરસાદ છે એ હવે તમે ચાર અને પાંચ સપ્ટેમ્બરના રોજ જોઈ શકો છો. ત્યારથી લઈને પાંચ દિવસ સતત વરસાદનું જોર વધતું જોવા મળશે અને આ વરસાદનું જોર હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડે એ પ્રકારની આગાહીઓ છે કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો મજબૂત થતો જે ઘેરાવો છે એ પણ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ લાવી શકે છે. તો આ પ્રકારની અત્યારે એક આગાહી મળી રહી છે અને હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેને કારણે મધ્ય ભારતમાં પણ વરસાદ વધશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થયો છે, જેને કારણે વરસાદનું વાતાવરણ છે એ હજી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને અરબ સાગરના દરિયાકાંઠા વિસ્તારો સુધી છે એ જોવા મળી રહ્યું છે. બાકી જોવા જઈએ તો મિત્રો અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે કે ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત રહેશે, કારણ કે અત્યારે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની પંદર તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ છે એ જોવા મળવાના છે, જેમાં સપ્ટેમ્બર મહિનાની પંદર તારીખ આજુબાજુ એક વરસાદનો મોટો રાઉન્ડ જોવા મળશે અને એ વરસાદની સ્થિતિ છે એ વધારશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુર છે એ વિસ્તારો સાથે પંચમહાલ, ખેડાના વિસ્તારો સાથે આણંદ, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એનો જોર વધતું જોવા મળી રહ્યું છે. સતત મિત્રો નર્મદાના તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા છે એ જોવા મળશે. અને આ સાથે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અંદાજે આજે વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. તો મિત્રો અત્યારે જે આપણે આગાહી માહિતીને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી મળી જાય.